નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સતત વધી રહી છે. મળતા અહેવાલ પ્રમાણે અમદાવાદ ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. બે ખાનગી લક્ઝરી વચ્ચે ત્યારે મોટો અકસ્માત સર્જાયો હતો. હેબતપુરા ગામના પાટિયા પાસે આ દુર્ઘટના સર્જાઈ હતી. એક ખાનગી લક્ઝરી જઈ રહી હતી ત્યારે અન્ય લક્ઝરીએ ટક્કર મારતા આ દુર્ઘટના સર્જાઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ટક્કર વાગતા લક્ઝરીના ડ્રાઈવરનું સંતુલન બગડ્યું હતું. આ દુર્ઘટનામાં 10 વ્યક્તિઓ ઈજા મોટી પહોંચી થઈ હતી અને ભાવનગરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરી છે. સદનસીબે ત્યારે આ દુર્ઘટનામાં જાનહાની ટળી છે. વધુ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર બંને ત્યારે મિત્રો બસ વચ્ચે ટક્કર એટલી જોરદાર હતી કે ટક્કર લાગ્યા બાદ એક બસ પલટી મારી ગઈ હતી. અકસ્માત સર્જાતા મુસાફરોમાં ચીસા મચી ગઈ હતી અને ત્યારે આસપાસના લોકો દોડી આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્તર પર પહોંચી હતી અને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.